મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિર અરવલ્લી જિલ્લામાં આવેલું એક સુવર્ણ સિંહાસન ઉપર બિરાજમાન ભગવાન જમણી સૂંઢના ગણેશજી છે. અને આ ગણપતિના મંદિરનું એક નામ છે મનોકામના સિદ્ધિવિનાયક. જે કોઈ પણ તમે મનની કામના લઈને આવો તો ભગવાન ગણપતિ એ તમારી કામના પૂર્ણ કરે છે, એવો ચમત્કાર છે. અને આજે મંદિરને મહોત્સવને પચીસ વર્ષ પૂર્ણ થયા અને રજત જયંતિ ઉજવાઈ રહી છે. અને રજત જયંતિના દિવસે આજે ભગવાન ગણપતિના મહોત્સવના પાંચમા દિવસે અને રાધાઅષ્ટમીના દિવસે રવિવારનો દિવસ અને એક હજાર લાડુનો ગણેશ અથર્વશીષના પાઠ સાથે યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. અને યજ્ઞમાં અલગ અલગ ગામથી આવેલા યજમાન પૂજામાં બેઠા છે અને બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞ થઈ રહ્યો છે. મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિર યુવા મિત્ર મંડળ ટ્રસ્ટ દ્વારા આ મહોત્સવ ખૂબ સારી રીતે ઉજવાય છે અને અરવલ્લી જિલ્લામાં ખૂબ ધાર્મિક અને આસ્થાનું આ એક કેન્દ્ર એ આ ગણપતિ મંદિર છે. અને અહીંયા દરેક કાર્યક્રમ ધાર્મિક અને સાંસ્કૃતિક કરવામાં આવે છે. અહીંયા ગાડી એવું કહેવાય છે કે આ ગણપતિના મંદિરે આવીને નિસંતાન જો સંતાનની માંગણી કરે તો ભગવાન એક જ વર્ષમાં સંતાનની પ્રાપ્તિ કરાવે છે. હું નથી કહેતો, પણ અહીંયા આવનાર, અહીંયા દર્શન કરનાર અને આ દરેક ગામમાંથી જે જે લોકો અહીંયા આવે છે એમની મનોકામના પૂર્ણ થઈ છે. અને એમાં ખાસ કરીને જેને સંતાન નથી એ લોકોને સંતાન મળ્યા છે. એવી આસ્થા સાથે ભગવાન ગણપતિનો મહોત્સવ અહીંયા ખૂબ સારી રીતે ઉજવાય છે અને ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે. હું સચિન શાસ્ત્રી આ ગણપતિ મંદિરના મહોત્સવના અંદર મહોત્સવની અંદર સાંસ્કૃતિક પૂજા પાઠ અને ભગવાનના મહોત્સવને ખૂબ આનંદ રીતે આગળ વધારવા માટે મારો ખૂબ જ પ્રયત્ન કરી રહ્યો છું અને આ મંદિર સાથે હું પાયાથી જોડાયેલો છું અને અમારા ટ્રસ્ટ મંડળ દ્વારા આ મહોત્સવ ખૂબ સારી રીતે કરવામાં આવે છે. જય ગણેશ.